ગુજરાતમાં ગિફ્ટ સિટીની અંદર દારૂબંધીના છૂટ વિશેનો આજનો આપણો આ વિષય છે. સૌથી પહેલાં તો ગિફ્ટ સિટી એટલે કે Gujarat International Financial Tech City. આ ટેક સિટી એક નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના વડાપ્રધાન હતા ત્યારે એમણે એક સેવેલું સ્વપ્નનો આ પર્યાય છે. ગુજરાત ટેક સિટીમાં સંપૂર્ણ ફાઇનાન્શિયલ જે દેશ વિદેશના ફાઇનાન્સરો છે એના માટે આ સિટી એક ફરજિયાત એમનું એકોમોડેશન છે. એટલે કે ગુજરાત ગિફ્ટ સિટીની અંદર જો એ ઓફિસ ન ખોલે તો એમને પરમિશન ન મળે. આ રીતે એક ફાઇનાન્સ માટેનું મોટું હબ છે અને એના અંદર લગભગ બે હજાર આઠથી ચાલુ કરેલી છે ને અત્યારે લગભગ બસો કંપની ચાલુ છે અને એના અંદર આઠ હજાર માણસો કામ કરે છે. આમાં આ ગિફ્ટ સિટીની અંદર મોટા ભાગના વિદેશી મહેમાનો આવશે અથવા ઇન્ટરનેશનલ કક્ષાના માણસો આવશે, પછી એ ઇન્ડિયન હોય અથવા ઇન્ટરનેશનલ હોય, તો એ લોકો માટે એક ડેઈલી આદત છે કે વાઇન એમને જોઈએ, તો એક મર્યાદિત સ્થળની અંદર આવી વાઇનની છૂટ આપવાથી કોઈ આબ તૂટી પડે એવું હાલત નથી. આજે ગુજરાતની અંદર કરોડો અબજો રૂપિયાના દારૂ ગેરકાયદેસર રીતે પકડાય છે અને ગેરકાયદેસર રીતે પીવાય છે. આનો આપણે કોઈ ઇનકાર કરી શકીએ એવું નથી. જો આ જ રીતે ગુજરાતની અંદર એવા એવા સ્થળોએ મર્યાદિત સ્થળની અંદર જ આ આ લાઇસન્સની પરમિટો આપવામાં આવે તો આજની તારીખની અંદર એ આવકાર્યદાયક છે. પણ આ વસ્તુની સંપૂર્ણપણે એવી છૂટ પણ ન હોવી જોઈએ કે જે માણસ ઘરે જઈને દારૂ પીએ અને મારકૂટ કરે કે રસ્તા ઉપર ઊભો રહે, તો એના માટેના નિયમો પણ થોડાક સ્ટ્રોંગ બનાવવા એ પણ આજની તારીખની આવશ્યકતા છે. જય.
ખાસ કરીને રણોત્સવમાં પણ છૂટછાટ હોવી જોઈએ, તમારું શું માનવું છે પ્રવાસન વિભાગ આપવા?
જી સાહેબ, રણોત્સવ અથવા તો એવા જે કોઈ ડેસ્ટિનેશન છે કે જેની અંદર વિદેશી પ્રવાસીઓ આવે છે અને રાત્રિ રોકાણ કરે છે, લંચ ડિનર લે છે, એવા દરેક સ્થળોની અંદર એક મર્યાદિત એરિયાની અંદર આ લાઇસન્સ આપવામાં આવે અને સાથોસાથે એવી તકેદારી પણ લેવામાં આવે, એવી એક વ્યવસ્થા પણ ગોઠવવામાં આવે કે આ બાબતની અંદર એનો બહુ દુરુપયોગ પણ ન થાય. તો આવી એક મર્યાદિત શરૂઆત કરી અને પછી આગળ જે એવા પરિણામો આવે એ વર્ષ બે વર્ષ પછી રિન્યુ કરી અને પછી આગળ વધવું જોઈએ સરકારે.